સોનગઢમાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. વીએચપી અને એમબીએ ગ્રુપ દ્વારા પાછલા 10 વર્ષથી સોનગઢમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી થાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિન નિમિત્તે સોનગઢ ખાતે શ્રી છત્રપતિ શિવાજી ચોક પર ભવ્ય દહીહાંડી કાર્યક્રમ યોજાયો હતો. સોનગઢ નગરપાલિકા પ્રમુખ સાથે મયંકભાઈ જોશી, નિખિલભાઈ શેઠ, અમિત અગ્રવાલ જેવા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આઠ મંડળોએ મટકી ફોડી હતી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના નારા સાથે સોનગઢ નગરમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને એમબીએસ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સાથે જ સોનગઢની ઠાકર સેના ભરવાડ સમાજ દ્વારા ભવ્ય પાલકી યાત્રા પણ કાઢવામાં આવી. ભરવાડ સમાજની માતાઓ, બહેનો અને યુવાનો પોતાના પારંપરિક વેશભૂષામાં નાચતા ગાતા ઠાકર બાપાની પાલખી લઈ મટકી ફોડના સ્થળ સુધી આવી પહોંચી હતી. મટકી ફોડની શરૂઆત સોનગઢની ઠાકર સેના યદુવંશી ભરવાડ સમાજ દ્વારા મટકી ફોડી કરવામાં આવી. કુલ સાત મંડળો અને એક મટકી જાહેર સમાજના લોકો ભેગા થઈ ફોડી. મટકી ફોડનાર તમામ મંડળોને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, પૂર્વ ભાજપા જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશી, સોનગઢ ભાજપા સંગઠનના પ્રમુખ અમિત અગ્રવાલ, નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત સાથે પૂર્વ કારોબારી અધ્યક્ષ નિખિલભાઈ શેઠ અને નગરના કોર્પોરેટર સાથે સંગઠન મંત્રી રાઘવેન્દ્રભાઈ શિંદે, ઉપપ્રમુખ બીજલભાઈ ભરવાડ સાથે મોટી સંખ્યામાં મહેમાનોએ સમૂહ આરતી કરી. આ સમૂહ આરતીમાં સોનગઢ નગરના પીઆઈ NS Chauhan પણ જોડાયા હતા. ડીજેના તાલે યુવાનો મન મૂકી ગરબે ઘૂમ્યા અને મટકી ફોડી હિન્દુ સમાજની એકતા બતાવી હતી. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા સમગ્ર હિન્દુ સમાજે સાહસ સહકાર આપ્યો. કાર્યક્રમના અંતે સોનગઢ નગરપાલિકા, સોનગઢ પોલીસ વિભાગ અને તમામ હિન્દુ સમાજનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને હનુમાન ચાલીસા કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.